મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી. ભાવનગર મહુવા પોલીસે ઝડપી લૂંટેરી દુલ્હન. મહુવા પોલીસના સકંજામાં 6 મહિલા ઝડપાઈ. ઝડપાયેલ તમામ મહિલાઓ મહારાષ્ટ્રના Palgharની હોવાનું સામે આવ્યું છે. પહેલા આપે લગ્નની લાલચ, બાદમાં રૂપિયા લઈ ફરાર થઈ જતી હોવાની ઘટનાઓ અવારનવાર બનવા પામી હતી. લૂંટેરી દુલ્હનના સકંજામાં આવ્યો હતો મહુવાનો વ્યક્તિ. યુવકને Sheela નામની યુવતી સાથે આપી હતી લગ્નની લાલચ. Tulsi Patel નામના વ્યક્તિ સાથે શીલાના લગ્નનું નક્કી કરાયું હતું. Sheela મહુવાના યુવક Tulsi Patelના ઘરે 3 મહિના રોકાઈ હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે 3 મહિના બાદ યુવતી 1.41 લાખના દાગીના લઈ ફરાર થઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે મહુવા પોલીસને લૂંટેરી દુલ્હનને ઝડપી પાડવામાં મહત્વની સફળતા મળી છે. મહુવા પોલીસના સકંજામાં 6 મહિલાઓ ઝડપાઈ છે. ઝડપાયેલ તમામ મહિલાઓ મહારાષ્ટ્રના Palgharની હોવાનું સામે આવ્યું છે. પહેલા લગ્નની લાલચ, બાદમાં રૂપિયા લઈ ફરાર થઈ જતી હતી આ લૂંટેરી દુલ્હન. લૂંટેરી દુલ્હનના સકંજામાં આવ્યો હતો મહુવાનો વ્યક્તિ. યુવકને Sheela નામની યુવતી સાથે આપી હતી લગ્નની લાલચ. Tulsi Patel નામના વ્યક્તિ સાથે શીલાના લગ્નનું નક્કી કરાયું. Sheela મહુવાના યુવક Tulsi Patelના ઘરે 3 મહિના રોકાઈ હતી. 3 મહિના બાદ યુવતી 1.41 લાખના દાગીના લઈ ફરાર થઈ ગઈ હતી.